જય દ્વારકાધીશ, કેમ છો બધાય?
જય દ્વારકાધીશ, કેમ છો બધા?
તો બધાય મજામાં જ હશો.
તો બધા મજામાં જઈશો? તો જાજા ટાઈમ પછી વ્લોગમાં આવ્યા. હમણાં થોડોક ટાઈમ નથી મળતો, ટાઈમ જો કે અમારે કાઢવો જોઈએ, પણ હમણાં એવું થોડુંક બની ગયું છે. બાપુનો હાથ ખડી ગયો છે એટલે એમાં ને એમાં નવરા નહોતા થતા, પછી લગન ગાળો. અને આજે અમે બધાય જઈએ ચૂંટણીનો પ્રચાર કરવા. તો ઉપલેટા નગરપાલિકાની ચૂંટણી આવે એમાં પપ્પા,
પપ્પા વોર્ડ નંબર આઠમાં સભ્ય તરીકે ઊભા છે.
તો અમારે બધાને આજે જવાનું છે પ્રચાર કરવા. તો હમણાં બધાય થોડીક વારમાં જાઉં ઘરેથી બધાય, હું, મમ્મી, પપ્પા ને આનંદી, અમીષા અને ફોરમ. તમારે આવવાનું?
નહીં, મારે નથી આવવાનું, મારે દુકાને નહીં જવું જોઈએ.
કેમ થયું? એ વાત સાચી. તો હમણાં બધા થોડીક વારમાં જાઉં. અને હા, વોર્ડ નંબર આઠમાંથી જે લોકો અમારા વિડીયો જોતા હોય તો તમે બધાએ મત જરૂર આપજો. મત આપવો એ આપણો અધિકાર કહેવાય. તો બ્લોગમાં બન્યા રહેજો, આગળ આગળ બધું બતાવું તમને કઈ જગ્યાએ જાય અને ક્યાં ક્યાં પ્રચાર કરી. અમારા વોર્ડમાં જ આજ તો જવાનું છે, તો બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. આનું અમને કાર્યાલયે મૂકવા આવી ગઈ છે. કાર્યાલય હવે એક ફેરો કરવાનો છે, તો મમ્મીને એ અહીંયા ઊભા છે, મારી જગ્યા છે તો હું જાઉં છું. અમે બધા બેસી ગયા છે ને હવે અમે બધા નીકળીએ છીએ. જય શ્રી કૃષ્ણ માસી. તમે બધા જાય છીએ હવે. તો બધા નીકળી ગયા છે પ્રચારમાં. પપ્પા અને એ આગળ જાય છે, અમે બધી બાઈ પાછળ પાછળ. હું તો પહેલી વાર હું જોઈએ કેવી રીતનું હોય બધું.
નાથાભાઈ છે? ના ના, આયો. ના, બેન એમથી બોલાવે. હા, આવો તો ખરી તમે ભાઈને. હા, બીપીએલ કાર્ડ છે? હા, તો થઈ જાય.
હા,
હા, તો બીપીએલ એટલે તો થઈ જાય.
નાના નાના છોકરાઓ માટે આવે રમકડા ને એવું બધું છે, છોકરીઓ એના માટે આવું રિંગ.
શું છે, મજામાં ને? હાલો, આ બધા ઘરના જેટલા હોય એટલા બધાને ભલામણ કરવાની છે ને. હાંજે આપણે મીટિંગ રાખી છે અને સલીમ બાપુની દુકાને છે. દાનભાઈ આવે છે, પછી સલીમભાઈ સાબુવાળા આવે, અબ્દુલ આવે છે. મતનો વેપાર જરીક વ્યવસ્થિત ધ્યાન દઈને મતદાન કરો.
હવે એમાં ક્યાં છે દાનભાઈ તો આપણા જૂના છે જ ને.
આપણે હા, જૂના છે ને, અહીંયા આપણે કામ કરતા જ છીએ.
હા
તમારે પાણીનો પ્રશ્ન મોટો હતો, અત્યારે તમે પાણી મળે.
હા
હવે આ ભૂગર્ભને પાણીની લાઈન નખાઈ ગઈ, હવે આપણે પેલા રોડ રસ્તાનું ધ્યાન દેવાનું છે.
હા,
એટલે અમે હઈશું તો અમે તમારી રજૂઆત ઉપર લઈ જાવ તો આપણે કામ કરાવી શકશું. જરીક વ્યવસ્થિત ધ્યાન દઈને મતદાન કરાવજો અને ભાજપને જ દેજો હો.
ભલે, એમાં એમાં ના કેવું પડે. પછી દાનભાઈ ગમે ત્યારે કામ કરી દે. તમે જો.
અહીંયા બેનર લાગી ગયું છે, ક્રમ નંબર પાંચ પપ્પાનો હે. ચા પાણી પીવે.
એને દઈ દીધી, મેં લઈ લીધો તો. આ બધા રમકડામાં ચાલુ થઈ ગયા છે, પીપ પીપ ને પોપ પોપ ને હરખાઈ ગયા બધા. હવે આગળ આગળ જાય છે.
લેવાનું.
બધા એને માસ્ક ને પપુણા પકડાવી દીધા, હરખાઈ ગયા. વગાડતો એલા પેલા માસ્ક.
માસ્ક પહેરે તો વગાય નહીં, વગાડાય નહીં ને એટલે.
એ વાત સાચી.
હો,
પપ્પા શીખવાડે છે કઈ રીતે મત દેવાનો ઈ.
થાકી ગયા?
ના ના, આ તો હજી અહીંયા બધા ગયા ને એટલે બેહી.
કામ આવે એમનું. હવે આ ભૂગર્ભનું તમને કીધું તું, જો બે ઈ થઈ ગઈ નડીને, હવે આપણે પેલા રસ્તાનું કામ કરાવવાનું છે. એટલે જે જ્ઞાન જે વ્યવસ્થિત મતદાન કરે છે, આપણો મત નો વેડફાય, કિંમતી બહુ છે.
આગળ આગળ બધા જાતા જાય છે, ગલી ગલી ને શેરી શેરીમાં રખડીએ છીએ અત્યારે અમે મત હાટુ. શિવે આવી ગયો છે.
અને આજે મીટિંગ છે સાડા સાત વાગે, દાનભાઈ આવે, સલીમભાઈ સાબુવાળા આવે, બાપુ મીટિંગ છે તો ભાઈ
હે
કાંઈ નહીં બોલું, કાંઈ નહીં બોલું.
એડવર્ટાઈઝ કરી દ્યો, એમ નો હાલે,
ત્રણ જ બોલે ખાલી.
ઢાળ કરતું. તડકો માંડ્યો હે લાગવા. અમે તઈને માથે ઓઢી લીધું, મારી એકની ચુંદડી તઈને પૂરી કરી. બધા આગળ આગળ જઈએ.
બહુ લાગે.
બાપુ કાકા મજા નથી.
નાના બાઉ માટે જો અમીષાએ રિંગ આપી દીધી છે. અહીંયા બધો પ્રચાર કરે છે મતનો, કઈ રીતે આપવાનો મશીનથી સમજાવે છે. હવે અમે જઈએ આગળ. હાલો ફોરમ દીદી. વ્લોગ જોવા વાળા નાના નાના ટપુડિયા મળી ગયા છે સબસ્ક્રાઈબર. કઈ કઈ તો દિયો બે શબ્દ કે હરમ આવે.
લાઈક કરો, શેર કરો અને ફોલો કરો.
વાહ, કેમ બાકી મળે ગમે ને અહીંયા એક એક હમ બે ત્રણ ગલી એક એક જણા મળી જાય છે કે અમે તમારા વિડિયા જોઈએ એમ.
ફેન ફોલોઈંગ જાજી છે. હા,
આ બધા આગળ બહુ થઈ ગયા, અમે માહે રહી ગયા હતા. જે આવે છે અડધા લોકો.
આંટી બેનપણી આગળ રહી ગઈ.
એ તો મોર આયલા જાય, જોતા જ નથી વાહે કોઈ આવે કે નહીં.
છાંયો ગોતીને ક્યાંય બેસી જાય હવે.
થાકી ગયા, થાકી ગયા હવે.
બાર વાગ્યા, નવ વાગ્યા.
સાડા નવ વાગ્યાના હાલીએ.
હા હા,
હવે ક્યાં જવાનું હોય? આમ જો બધા ટોડલે ચડી ગયા છે.
આવી ગયો હું જમવા હવે. આ બધા ગયા હતા પ્રચારમાં, હું હતો દુકાને. તો શું કર્યું તમે પ્રચારમાં?
પ્રચાર કર્યો
ક્યાં ક્યાં ગયા એમ?
આપણે કેવી ગઈ નગીના સોસાયટીમાં ગયા હતા, ત્યાં બધે પ્રચાર કર્યો.
હમ. સારું લ્યો તો હું જમી લઉં હવે.
સાહેબના હાથ ભર્યા હતા ને તો મને કે તું વિડીયો ઉતાર ને હું બોલું.
તું તો બોલીશ નહીં.
હા, બોલવાની તમે આવ્યા છો, આવજો રોંઢે તમે પ્રચાર કરવા.
હું નથી નવરો.
ઓહો, મોટું માણા. ખાઈ લ્યો. હાલો તો સ્મિતને ભાખરી કરી દઉં.
હું
સ્મિત આવી ગયો છે સ્કૂલેથી, તો એનું કામકાજ પતાવી લઉં.
A few hours later.
બપોરે આવી ગયા હતા, જમી કરીને થોડીક વાર આરામ કર્યો અને અત્યારે પાછા અમે નીકળી ગયા છીએ. સવારે હતા એ જ અને અડધા વયા ગયા છે, હું ફોરમ પાછળ છીએ, એટલે અમે બે હાલીને જઈએ અત્યારે
બાકી હોય આપણે બે રહી ગયા.
મૂકી મૂકીને. તો અત્યારે અમે બધા પાછા પ્રચાર કરવા નીકળી ગયા છીએ.
કાના
અત્યારે શ્રી ને શ્રીવાઈ બે આવી છે. તમારે શું કહેવાનું બેન બધાયને? તાર દાદુ ને એક ને ચારેયને મત આપવાના. શું કહેવાનું?
ઓલું શું કહેવાનું? દાદુ એ કેવું શીખવાડ્યું?
કેવું ભૂલાઈ ગયું?
કેવું ગલી ગલી મેં
ગલી ગલી में यारा है કમર નિશાન અમારા.
ગલી ગલી મેં નારા હે, યારા નહીં નારા.
હાલે કા નાના છોકરાઓ થોડું ઘણું શ્રીવાન આવડે કે નહીં?
તમારું ક્યાં
બધા અલગ અલગ જગ્યાએ નીકળી ગયા, અડધા આમ જાય છે, અડધા આમ જાય છે.
સ્પીકર ભાભી આપો તો. આ આ ચાચી દે ઓય,
હા, પેલા ઈ લગાવી.
મને આમાં જંજર.
હાલે એમાં નથી.
એને બીજું દે ને અહીં દિવાલમાં લગાડ.
હાલે આ ઘરમાં હે ને અંદર નાખી દેવાનું.
બસ લાગી ગયું.
કાકીની સમજાવે છે કેમ મત દેવાનો, ઈ ચારે ચાર ને દેવાના મત.
પછી રજીસ્ટ્રેશન
જુમાસી દઈ દો હે.
બધા ચા પાણી પીવા ઉભા રહ્યા છે.
ચા પાણી પીવા બેસી ગયા.
શિવું પાણી પીવે છે. સ્ત્રીવાઈ પ્રચાર કરવા નીકળી, સ્ત્રી વહી ગઈ બિચારી, થાકી ગઈ હતી ને તે. સ્મિત ને બધા આવ્યા હે.
વૈર ગયું હે, હવે કઈ નીકળે તો સારું નીકળી ગયું હોય તો. વાહ, આવું કરવાનું હોય.
હવે સ્મિત અને ખંગારે સ્ટીકર ચોંટાડવાનું કામ ઉપાડી લીધું હે. હા, ઈ કામ અમને હોપી દ્યો. સ્મિત મીંડો હે ચોંટાડવા એક એક ઘરે ખેંગાર ને બે. શ્રીવા આમ પ્રચાર કરે હે.
સાંજે છ વાગ્યા સુધી મારા વાળા યાદ રાખો, મતદાન કરવું એ મહાદાન છે. મતદાન જરૂર કરો, વડીલોને કરાવો, માતાઓ બહેનો દીકરીઓને કરાવો અને આળસ ન કરવી. આપણી જૂની એક કહેવત છે કે જીવતા મનુષ્યની કબર છે. ભૂલાય નહીં, ચુકાય નહીં આવેલી અમૂલ્ય તકને.